હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું તલ પાપડી. તેના માટે મેં અહીંયા ધોયેલા તલ સાફ કરીને લઈ લીધા છે. આવી રીતે બે વાટકી તલ લઈ લઈશું આપણે અને આ કડાઈમાં ઉમેરી દઈશું. હવે આપણે આને ધીમા ગેસે શેકી લેવાના છે. આવી રીતે આપણે તલને શેકી લઈશું. આવી રીતે આપણે દસથી પંદર મિનિટ તલ શેકાવા દેવાના. આમાંથી તડતડ અવાજ આવે ને એટલે આપણે સમજવાનું કે આપણા તલ શેકાય છે. અને સેજ હલકા તલ થઈ જશે એટલે સમજી લેવાનું કે તલ શેકાઈ ગયા એમ. હવે આપણા તલ શેકાઈ ગયા છે, ગેસ બંધ કરી દઈશું અને થોડુંક આમાં આમાં એ શેકાઈ કરશે. હવે આપણે તલ કાઢી લઈશું અને હવે સાસણી તૈયાર કરશું. અહીંયા મેં તલ બે વાટકી લીધા હતા અને ઈ જ વાટકી ભરીને મેં બે વાટકી ગોળ લીધો છે. ઓગાળી લઈશું. અને એક ચમચી આપણે પાણી રેડશું. અને આવી રીતે આપણે સતત હલાવતા રહીશું. અને તલ પાપડી તો ઘણા રીતે બનાવે બધા, બધી અલગ અલગ રીતે, પણ હું આ મારી રીતે જ બનાવું છું.
આવી રીતે ફૂલ ઉભરાઈને એટલે સમજવાનું કે આપણી સાસણી તૈયાર થઈ રહી છે. અને અહીંયા મેં પાણી લીધું છે, એમાં આપણે થોડુંક બે ટીપા આ સાસણી રેડશું અને ઠરવા દઈશું. હજી આપણી સાસણી થોડીક કાચી છે, થોડીક માટે થવા દઈશું. હવે આપણે પાછું એકવાર શેક કરી લઈશું અને ઠરવા દઈશું. હજી થોડીક કાચી છે, આમ તો થઈ જ ગઈ, જુઓ ભાંગી જાય છે. આવી રીતે ટક અવાજ આવે એટલે સમજવાનું કે આપણી સાસણી તૈયાર છે. જો આવી રીતે. હવે આપણે તલ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. આપણું આ મિશ્રણ તૈયાર છે અને હવે જલ્દી ફટાફટ આપણે એને પાથરી દેવાનું છે. અને અહીંયા મેં એક સોકી લઈ લીધી હતી ધોઈને સાફ, એની ઉપર આપણે ઘી લગાવી દઈશું. અને આવી રીતે આપણે વણી લઈશું. વણવામાં થોડીક ઉતાવળ રાખવાની એટલે ફટાફટ ગરમ ગરમ હોય ને ત્યાં.
ગોળ અને તલનું માપ સરખું રાખશો ને એટલે તમારી આ પાપડી બહુ સરસ થશે. આવી રીતે આપણે પાથરી દીધી છે બધી. જુઓ તમે, સરસ પથરાઈ ગઈ છે. અને ગરમ ગરમમાં આપણે એને પીસ કરી નાખશું. આવી રીતે આપણે ગરમ ગરમમાં પીસ પાડી લઈશું. હવે આડા કાપા પાડી દઈશું આપણે. હજી થોડુંક ગરમ છે. આપણી પાપડી ઠરી ગઈ છે અને હવે એને ઉચકાવી લઈશું આવી રીતે. અને ન ઉચકે ને તો તમારે ગેસ ઉપર ગરમ કરીને ઉચકાવી લેવાની. જુઓ તમે, આપણી પાપડી સરસ બની છે. અને મારી આ તલ પાપડી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ મકર સંક્રાંતિમાં તમે પણ આવી બનાવજો.